રાવિન્દ્રા ગામે રામદેવપીર મહારાજના નવીન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું એક વર્ષ પૂર્ણ થતાં પ્રથમ પાટોત્સવ.
રાવિન્દ્રા ગામે રામદેવપીર મહારાજના નવીન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું એક વર્ષ પૂર્ણ થતાં પ્રથમ પાટોત્સવ યોજાયો હતો. સમસ્ત ગ્રામજનોએ હવન પૂજન, આરતી અને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. વડીલોના માર્ગદર્શન સાથે યુવાનોએ સુંદર આયોજન કર્યું હતું. છેલ્લા બે વર્ષથી રાવિન્દ્રા ગામમાં શ્રી રામજી મંદિર તેમજ શ્રી રામદેવપીર બાબાનું મંદિર નિર્માણ પામ્યું છે. આનંદની એ વાતનો છે કે રાવિન્દ્રા ગામના યુવાનો ધંધા રોજગાર અને નોકરીની સાથે ભાવભક્તિમાં પણ તરબતર બન્યા છે. આવનારા સમયમાં ગામની શોભા વધે તે માટે યુવાનો વડીલોની સાથે રહી ગામના વિકાસમાં સુંદર કાર્યો કરશે. આપણું ભારત એ યુવા રાષ્ટ્ર છે અને મોદી યુવાનોના પ્રણેતા છે, ત્યારે યુવા થકી પોતાનો, ગામનો અને રાષ્ટ્રનો વિકાસ શક્ય છે તે દિશામાં પ્રેરણા લઈ યુવાનો ગામની શોભાનું કારણ બન્યા છે. ગામ નાનું છે પરંતુ સુખી છે, વિચારશીલ છે, સંપ છે અને ભાઈચારાની ભાવનાથી એ તપ્રોત છે. અહેવાલ બાય મા ન્યૂઝ, નરેશ ઠાકર, પાટણ.